સરકારે જ રાજીનામું આપી દેવાની જરૂર છે. Gopal Italiyaના રાજીનામા આપવાથી ગુજરાતના પુલ તૂટતા બંધ નહીં થાય. ગુજરાતના પુલ તૂટતા બંધ કરવા હોય, પેપર ફૂટતા બંધ કરવા હોય, ખેડૂતોનો અન્યાય બંધ કરવો હોય, યુવાનોને રોજગાર અપાવવો હોય તો આખી ભાજપની સરકારે રાજીનામું આપવું પડશે, તો જ ગુજરાતને કંઈક ફાયદો થશે.
Visavadarના આપના ધારાસભ્ય Gopal Italiyaની એન્ટ્રી હવે ગાંધીનગરના વિધાનસભા ખાતે થઈ ચૂકી છે. ટૂંક સમયમાં તેમની શપથવિધિ યોજાવાની છે અને તે સમય દરમિયાન જ્યારે Gopal Italiyaને Kanti Amrutiya વિશે પ્રશ્ન કરવામાં આવ્યો તો તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. એક સમય હતો જ્યારે વિધાનસભામાં Gopal Italiya માટે બેન લગાવવામાં આવ્યો હતો, પરંતુ આજે ગાંધીનગરના વિધાનસભા ખાતે Gopal Italiyaની એન્ટ્રી થઈ ચૂકી છે. શપથવિધિ પણ ટૂંક સમયમાં થવાની છે. આપના દરેક નેતાઓની ઉપસ્થિતિ વિધાનસભા ખાતે જોવા મળી રહી છે. તેમની સાથે સાથે કડી વિધાનસભા બેઠકના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાની પણ શપથવિધિ યોજાવાની છે. આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટીમાં એક નેતાઓમાં હર્ષોલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે Gopal Italiyaની શપથવિધિ જે કાગડોળે રાહ જોઈને બેઠા હતા એ શપથવિધિ હવે આજે યોજાવા જઈ રહી છે. અને તે વચ્ચે જ્યારે તેઓ બાઇટ આપવા માટે આવ્યા હતા અને એક પત્રકાર દ્વારા જ્યારે Gopal Italiyaને Kanti Amrutiya વિશે પ્રશ્ન કરવામાં આવ્યો તો તેના જવાબમાં Gopal Italiyaએ શું કહ્યું, સીધા તેમની પાસેથી જ સાંભળી લઈએ.
ગોપાલભાઈ, Kanti Amrutiya પરમ દિવસે રાજીનામું આપવા આવ્યા હતા, આપની રાહ જોતા હતા, પરંતુ આપ આવ્યા ન હતા. એમણે આક્ષેપો પણ આપની સમક્ષ કર્યા હતા, શું કહેશો?
ગુજરાતમાં છેલ્લા લગભગ એક વર્ષમાં અનેક બ્રિજ તૂટ્યા, ડ્રગ્સ બેફામ વેચાય છે, નિર્દોષ દીકરીઓએ લુખ્ખાઓના ત્રાસથી આત્મહત્યાઓ કરવી પડે છે, પોલીસ સ્ટેશનોમાં એફઆઈઆરો નથી લખાતી, બુટલેગરો પોલીસ ઉપર કાર ચડાવી દે છે, ખેડૂતો જ્યારે ડેરી પાસે પોતાનો હક માગવા જાય ત્યારે ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવે છે. આટ આટલી અન્યાયની, અત્યાચારની, ક્રૂરતાની ઘટનાઓ ભાજપના રાજમાં બને છે ત્યારે મારું એટલું જ કહેવું છે કે આખી સરકારે જ રાજીનામું આપી દેવાની જરૂર છે. Gopal Italiyaના રાજીનામા આપવાથી ગુજરાતના પુલ તૂટતા બંધ નહીં થાય. ગુજરાતના પુલ તૂટતા બંધ કરવા હોય, પેપર ફૂટતા બંધ કરવા હોય, ખેડૂતોનો અન્યાય બંધ કરવો હોય, યુવાનોને રોજગાર અપાવવો હોય તો આખી ભાજપની સરકારે રાજીનામું આપવું પડશે, તો જ ગુજરાતને કંઈક ફાયદો થશે.
આપના પણ એક ધારાસભ્ય જે છે તે આજે હાજર નથી રહેવાના શપથ સમારોહમાં, સુધીરભાઈ, શું કહેશો?
ગુજરાતની જનતા આજે મારા શપથ સમારોહમાં હાજર છે. ગુજરાતનો જન જન, સામાન્ય માણસ, આમ આદમી, નાનો માણસ, જાણે કે આખી સરકાર બની ગઈ હોય એવા હરખ સાથે ગુજરાતભરના લોકો અમારી સાથે હાજર છે. સ્વયંભૂ હજારો લોકો સ્વયંભૂ આખા ગુજરાતમાંથી આ શપથવિધિ સમારોહના સાક્ષી બનવા આવ્યા છે. એ બદલ હું સૌનો આભારી છું અને હું મારી જાતને ધન્ય માનું છું કે ગુજરાતમાં આટલો હરખ, આટલો ઉત્સાહ ભૂતકાળમાં ક્યારેય કોઈ ધારાસભ્ય માટે જોવા નથી મળ્યો.